આજ રોજ તારીખ બે દસ બે હજાર ચોવીસ ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠ ખાતે ગાંધી જયંતિને લાલ બહાદુર જયંતિ નિમિત્તે ગાંધીજીને ગમતા ભજનો ઉપરાંત ગાંધીજીનું લિખિત પત્ર પ્રદર્શન દાતાશ્રી જમનાદાસ બમજ કક્ષના લોકાર્પણ કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું અને સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું રાજ રાજ્યપાલ તથા લોકપ્રિય પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ દીપ પ્રગટાવ્યું હતું તથા વિદ્યાર્થી દ્વારા પ્રાકૃતિક ખેતી યાત્રાનું આયોજન વાઇસ ચાન્સેલર હર્ષદ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક ખેતી વિશે અભિયાનમાં જોડાનાર વિદ્યાર્થીઓને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ લંબાણપૂર્વક સમજ આપી હતી. Cameraman Muzaffar Malek, D T N News, Dholka. સાંધાના તેમજ ઘૂંટણના દુખાવા માટે હવે તમારે સર્જરી નહીં કરવી પડે. શરીરના કોઈપણ પ્રકારના સ્નાયુઓના દુખાવા માટે, જેમ કે કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, મણકાની તકલીફ, સો ટકા રામબાણ અકસીર અને સચોટ ઇલાજ, તો એકવાર મુલાકાત અવશ્ય લેવી. અનિરુદ્ધ સિંહ, કપૂરવાળા, ખારાકુવા, ધોળકા.